નિકુલભાઈ, શીતલભાઈ, આ બંનેનું સ્વાગત છે મહામંથનમાં. શરૂઆત મારે નિકુલભાઈ આપનાથી કરવી છે. વડોદરાની એ પૂરની પરિસ્થિતિ સૌ કોઈ અવગત છે, કયા પ્રકારની પરિસ્થિતિ હતી. ચારેય તરફ પાણી, લોકોના ઘરમાં, લોકોના દુકાનમાં પાણી ઘૂસ્યા હતા, એ ખાવાની એ પરિસ્થિતિ, બધી જ વસ્તુ. આ વખતે તંત્ર કેટલું તૈયાર છે એ સવાલ થઈ રહ્યો છે.
આપણને સૌને ખબર છે વડોદરા શહેરની પરિસ્થિતિ પૂર સમયે શું હતી. લોકોના ઘરમાં પાણી હતા, લોકોના દુકાનમાં પાણી હતા, લોકોના વ્યવસાયિક જગ્યામાં પાણી હતા અને તંત્ર ત્યારે સદંતર નિષ્ફળ હતું. આપણે સૌએ નરી આંખે જોયું છે, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર આપણે આ પરિસ્થિતિ જોઈ. અને જો આપણે સમજી શકીએ કે જો ટ્રિપલ એન્જિનના સરકાર હોવા છતાં બી વડોદરા શહેરના નાગરિકોના પરિસ્થિતિ ભોગવવી પડે તો એ દયનીય પરિસ્થિતિ છે. બીજી વસ્તુ કે આજે આપણે જ્યારે બુલેટ ટ્રેનની વાતો કરતા હોઈએ ત્યારે અહીંયા તળાપાના પર ડિપેન્ડ રહેતી આ વીએમસી છે, એ ખૂબ જ દુઃખદ વાત છે. બીજી વસ્તુ કે પ્રધાનમંત્રીએ સ્માર્ટ સિટી તરીકે વડોદરાને ક્યારનું જાહેર કરી દીધું છે અને છેલ્લા 10 વર્ષમાં કરોડો રૂપિયા સ્માર્ટ સિટીના નામે કોર્પોરેશનમાં આવ્યા છે, પરંતુ એ ભ્રષ્ટાચાર રૂપી ક્યાં વપરાયા છે એ કોઈને ખબર પડતી નથી. અને ત્યાર પછી જો આપણે વાત કરીએ તો જે રીતના વડોદરા શહેરનું વિસ્તરણ થઈ રહ્યું છે, સૌથી ધીમી ગતિએ, મંદ ગતિએ કોર્પોરેશન જો કોઈ કામ કરતી હોય ગુજરાતની અંદર તો એ ફક્ત અને ફક્ત વડોદરાની છે અને એની સીધી અસર જનતાને થઈ રહી છે. વડોદરાના વિસ્તરણના ભાગરૂપે 16 ફાયર બ્રિગેડ સ્ટેશન કદાચ વડોદરા શહેરમાં પ્રસ્થાપિત થઈ રહ્યા છે અને એની સામે જો ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ફક્ત 8 જ બોટને મંજૂરી આપતા હોય અને તળાપાઓની ખરીદી કરતા હોય અને ત્યાર પછી નાગરિકોને જો એમ કહેતા હોય કે ટ્યુબ લઈ લો તમે, તો લોકો ડેફિનેટલી આ વડોદરામાં રામ ભરોસે છે. તંત્રની નિષ્કાળજી, નિષ્ફળતા આંખે ઉડીને વળગે છે ને કરોડો રૂપિયા વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે મંજૂર કરવામાં આવ્યા છે, એની ગતિ બી એકદમ મંદ છે. તો આવનારા દિવસોમાં આપણે જોવાનું રહ્યું કે આ તંત્ર કઈ રીતના કામગીરી કરી શકશે અને ભૂતકાળમાં જે બોટો છે એના ઉપયોગ શું છે એ બી આપણે જોયું.
જી,
મેન્ટેનન્સના અભાવે ખરા ટાઈમે ઘોડો ન દોડ્યો અને લોકોને જે તકલીફો પડી છે આપણે સૌને ખબર છે. મને 100% વિશ્વાસ છે આ તંત્ર સદંતર નિષ્ફળ છે અને આવનારા દિવસોમાં વડોદરાની જનતાએ જે રીતના શીતલ મિસ્ત્રી કહે છે કે વાતાવરણ જોડે તમે ટેવાવાનું ચાલુ કરી દો, એવી પરિસ્થિતિ કદાચ જોવી ના પડે તો મને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ વસ્તુ કહેતા દર્દ થાય છે.
ઓકે ઓકે નિકુલભાઈ.